બોટાદ જિલ્લા માહિતી કચેરી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી. બોટાદ જિલ્લા માહિતી કચેરી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સઘન સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સહાયક માહિતી નિયામક શ્રી સપનાબેન ભટ્ટીની આગેવાનીમાં કચેરીના તમામ કર્મયોગીઓ ઉલ્લાસપૂર્વક સફાઈ અભિયાનમાં જોડાયા હતા. કચેરી સ્વચ્છ તો કર્મચારી સ્વસ્થના સૂત્રને ચરિતાર્થ કરતા ઓફિસના ફર્નિચર, ટેબલ, ખુરશી, પંખા, કોમ્પ્યુટર, સ્ટોર રૂમની સફાઈ કરવામાં આવી હતી તેમજ રેકર્ડ વર્ગીકરણ સુદૃઢ કરવામાં આવ્યું હતું. જિલ્લા માહિતી કચેરી ખાતે હાથ ધરવામાં આવેલા સ્વચ્છતા અભિયાનમાં સિનિયર ક્લાર્ક શ્રી ભરતભાઈ દેત્રોજા, માહિતી મદદનીશ શ્રી હેમાલીબેન ભટ્ટ, ફોટોગ્રાફર શ્રી અમિતભાઈ મહેતા, વિડીયોગ્રાફર શ્રી નરોત્તમભાઈ કણઝરિયા તેમજ શ્રી વિજયભાઈ મહેતા, સુશ્રી કલ્પનાબેન સાકરિયા તેમજ શ્રી દયારામભાઈ વડદરિયા, શ્રી નરેશભાઈ પટગીર સહિતના કર્મયોગીઓ જોડાયા હતા અને કચેરીને સ્વચ્છ કરી હતી.